ગજબ થઈ ગયો, ગજબ થઈ ગયો ભાઈ.
વળી પાછું હું થયું?
અરે ભાઈ, ગજબ થઈ ગયો.
પણ આ ગજબ થઈ ગયો, ગજબ થઈ ગયો હાથ દીથી સાંભળવું, આ પણ મોઢામાંથી ફાઇટ તો ખરો કે હું ગજબ થઈ ગયો?
મેરામણ ગુજરી ગયો.
ઓહો હો, મેરામણ એ નાઈત ભલો માણો. આમ હાઈલો આવતો હોય ને તો ધરતી ધબ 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 આખા ગામની થાય હો.
સાચું.
ભલો માણા, ભલો માણા, હાકલા ને પડકારા થાય હો ઈ હોય ત્યાં સુધી.
સાચું.
ગામનો સૂરજ, ગામનો સૂરજ આથમી ગયો. પણ ઈ મેરામણ કયો?
મેરામણ તરભવન નો કાકો.
તરભવન એ છ ફૂટ પંજાદાર માણા, ભાંગલનો ભેરુ, દુખિયાનો બેલી.
હમ.
તરભવન, તરભવન, તરભવન થવાય નહીં બીજાથી.
નો થાય.
અડધી રાતનો હોકારો.
હમ.
પણ ગામના ચોરે તો એવી વાત હમણાં કરતા હતા કે તરભવનને તો નખમાંય રોગ નથી.
પણ તરભવન ક્યાં ગુજરી ગયો? મેરામણ ગુજરી ગયો છે.
મેરામણ ગુજરી ગયો. એ મેરામણ ક્યાં ગામનો?
હવે ભાઈ મૂકો ને, તમને કઈ ખબર નથી ને દે ઠોક રાખો છો, જવા દ્યો વાતને.
હારું, તું કેસ તો હવે થયું, જવા દઈ. બાકી વાત જવા દેવાય છે નહીં હો ભાઈ, ન જવા દેવાય.